નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા આઠ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે આપ જોઈ શકો અહીં જે બની છે, આ જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવવાની છે અને ધીમે ધીમે ગુજરાતની અંદર ભારેથી હળવાથી ભારે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારોમાં પડવાનો છે. કારણ કે અત્યારે હાલ બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બની રહી છે, પરંતુ ગુજરાત ઉપર આવતા તે કઈ રીતે આગળ વધશે તેની પણ આગળ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારે હાલ ગુજરાતની અંદર જે ભર ભાદરવે જે વરસાદ જોવા મળે છે તે કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે વરસાદની સંભાવના છે તેની વાત સૌથી પહેલા આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે જે મજબૂત સિસ્ટમ છે તે ભુવનેશ્વર આજુબાજુ અત્યારે સક્રિય છે. આ જે સિસ્ટમ છે તે અત્યારે આગળ વધી અને ધનબાદ આજુબાજુ થઈ અને ઉત્તર તરફ ગતિ કરશે. ઉત્તર પૂર્વ તરફ ગતિ કરતા કરતા તે મહારાષ્ટ્ર, ઇન્દોર આજુબાજુ આવે તો ગુજરાતની અંદર તેની અસર થશે. અત્યારે સૌથી પહેલા આપણે અત્યારના વરસાદના વિસ્તારોની વાત કરીએ, જેમાં ખાસ કરીને આણંદ, ડાકોર, બોરસદ, તારાપુર, મહેમદાવાદ, મહુધા, વડોદરા, સાંપાનેર, પીપલોદ તેમજ ડભોઈ, બોડેલી, અલીરાજપુર, કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, કોસંબા, સુરત, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બીલીમોરા, વાંસદા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ આપણે વાત કરીએ ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારો, સાગબારા, ઘાટોલ, બાંસવાડા તેમજ ખાસ કરીને ધારિયાવાડ આજુબાજુના જે વિસ્તારો છે, પ્રતાપગઢ છે તેમજ છોટી સાદરી આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર અને ચિત્તોડગઢ આજુબાજુના જે વિસ્તારો છે, મધ્યપ્રદેશ સંલગ્ન તમામ વિસ્તારો, જહલોદ, કુશલગઢ, દાહોદ, મેઘનગર તેમજ પીપલોદ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આપણને અત્યારે પણ જોવા મળે. હવે આપણે વાત કરીશું બપોરના સમયે. તો બપોરના સમયે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તેની ટ્રફ હેઠળ આવતા આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળે છે. તો ગુજરાતમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળે છે, જેમાં ખાસ કરીને ભાણવડ આજુબાજુના વિસ્તારો હોય, જુનાગઢ આજુબાજુના વિસ્તારો હોય, ગોંડલ આજુબાજુના વિસ્તારો હોય, અમરેલી પંથકના જે વિસ્તારો છે તેમજ ત્યારબાદ જોઈએ તો ઉના, વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, મહુવા સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ શિનોર આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે, વંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા આજુબાજુના વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સુરત સાઈડના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, વાંસદા, નવસારી, નવાપુર, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો સાથે સાથે ભવનાથ, અંબોશી સાઈડના જે વિસ્તારો છે તેમજ સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી, દમણ, દાદરા નગર હવેલી, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના બપોરના સમયે રહેલી છે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદ સાઈડના વિસ્તારો, વડોદરા સાઈડના વિસ્તારો, બોડેલી છે, અલીરાજપુર છે, નડિયાદ, લુણાવાડા, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દાહોદથી ગોધરા આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર અને વડોદરામાં સૌથી વધારે વરસાદની સંભાવના ગણી શકાય. તો ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારોની આપણે વાત કરીએ તો ખાસ કરીને જે ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. સાગબારા છે, ઘાટોલ છે, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને આજે પણ જોવા મળશે. તો આજે સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો ખાસ પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે, જેમાં મોડાસા હોય, માંડલી હોય, સાગબારા હોય, માલપુર, કડાણા, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે, હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે તેમજ લુણાવાડા, ઝાલોદ, કુશલગઢ, મેઘનગર, દાહોદ, પીપલોદ, ગોધરા, બાલાસિનોર સાઈડના વિસ્તારો તેમજ છોટા ઉદેપુર, ભાભરા તેમજ આજુબાજુના જે મોટા ભાગના વિસ્તારો છે, ડભોઈ, કરજણ, ટંકારા તેમજ ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, ઉમરપાડા સાઈડના વિસ્તારો, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ છૂટા છવાયા ભાગો છે, જૂનાગઢ આજુબાજુના, અમરેલી પંથકના, ગીર સોમનાથના, તેમાં સામાન્ય ઝાપટા રહેશે. વાત કરીએ આજે રાત્રિના સમયે તો રાત્રિના સમયે પણ જે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ભાગો છે, અરવલ્લી, મહીસાગર, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, ગોધરા, દાહોદ, તેમાં વરસાદી ઝાપટા જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના હોય તો કરજણ, શિનોર, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો સૌરાષ્ટ્રના થોડા વિસ્તારોમાં વધારો થશે, જેમાં ખાસ કરીને કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ સાઈડના વિસ્તારો તેમજ વિસાવદર છે, ધારી, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા અને તળાજા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, ડુંગરપુર, સાગબારા, માંડલી, બાંસવાડા સાઈડના વિસ્તારો, ઘાટોલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, લુણાવાડા, ઝાલોદ, કુશલગ્રહ, મેઘનગર, દાહોદ, પીપલોદ તેમજ ખાસ કરીને ભાભરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે, કવાંટ તેમજ ડભોઈ સાઈડના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા કે જેમાં વરસાદની સંભાવના, તાપી, નવાપુર, વાંસદા, વલસાડ, ખાડોલી, કપરાડા આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી રહી છે અને આ જે બધા વિસ્તારો છે તેમાં તેનો આખો ટ્રફ આપણને જોવા મળે છે. આપ જોઈ શકો છો આ જે આખો ટ્રફ છે આપણને આ બંગાળની ખાડીનો ટ્રફ છે, જેના કારણે કહી શકાય કે આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના આપણને અહીં બધે વિસ્તારોમાં જોવા મળે છે. તો જોઈએ ખાસ કરીને આગામી સમયમાં વરસાદની જે અપડેટ છે તે આગામી આવતીકાલે સાંજના સમયે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં દાહોદ પંથક હોય, ડુંગરપુર હોય, બાંસવાડા હોય, લુણાવાડા હોય, આ જે તમામ વિસ્તારો છે, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, અલીરાજપુર આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. અને અગિયાર તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ભાવનગર જિલ્લાના જે દરિયાકાંઠાના જે ભાગો છે એટલે કે ઘોઘા, ભાવનગર તેમજ જંબુસર, ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, સુરત આ બધા વિસ્તારો તેમજ આવતીકાલે બપોરની વાત કરીએ અગિયાર તારીખે તો છૂટો છવાયો વરસાદ રહેશે. બાર તારીખમાં પણ બપોરના સમયે ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે. ચૌદ તારીખની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, જૂનાગઢ, આ જે બધા વિસ્તારો છે, ગીર ગઢડા સાઈડના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સાઈડના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાકી વરસાદની હાલ ભારે હવે કોઈ સંભાવના આગામી સમયમાં નથી, કારણ કે વરાપ જેવો માહોલ રહેશે. દરિયા કિનારાના જે ભાગો છે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ જે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં માત્ર વરસાદ જોવા મળશે. આખા જિલ્લામાં પણ વરસાદની સંભાવના નથી. બંગાળની ખાડીની સિસ્ટમ આગામી સત્તર તારીખ સુધીની અંદર મધ્ય ભારત તરફ આવી રહી છે, એટલે કે કોટા નજીક પહોંચી રહી છે, પરંતુ તે પૂર્વમાં જઈ અને પછી પશ્ચિમ તરફ ગતિ કરતા તે નબળી પડવાના કારણે ગુજરાતમાં તેની મોટી કોઈ અસર જોવા નથી મળવાની. પરંતુ વીસ એકવીસ તારીખની અંદર ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ શકે. પરંતુ હવે જે આ બાજુ જે પ્રશાંત મહાસાગરની અંદર જે વાવાઝોડા જે બની રહ્યા છે, જેના કારણે બંગાળની ખાડીની સિસ્ટમો ખેંચાઈ રહી છે, જેના કારણે ગુજરાતને લાભ મળવાના સંકેતો ઓછા જણાઈ રહ્યા છે. છતાં પણ હજુ વરસાદના રાઉન્ડ આવશે, હળવા મધ્યમ વરસાદ પડતા રહેશે. તો જોઈએ હવે આપણે પવનની ઝડપ કેવી રહેશે. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે બંગાળની ખાડીમાં જ્યાં સિસ્ટમ સક્રિય છે ત્યાં સત્યોતેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે અને આપણા ગુજરાતમાં પચીસથી છવ્વીસની છે. બપોર પછી પણ પવનની ઝડપમાં ફેરફાર નહીં થાય. આવતીકાલે પણ ગુજરાતની પવનની ઝડપ ત્રીસથી પાંત્રીસની જોવા મળશે અને આગામી બાર તારીખમાં પિસ્તાલીસ જેવી પવનની ઝડપ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં થશે. જ્યારે તેર તારીખની વાત કરીએ તો તેર તારીખની અંદર જે પવનની ઝડપ છે તે કચ્છની અંદર પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતમાં પિસ્તાલીસ જેવી થશે. આગામી ચૌદ તારીખની વાત કરીએ તો તેમાં જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસ, કચ્છમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોંટાના પવનો ફૂંકાશે. આગામી સોળ સત્તર તારીખની વાત કરીએ તો પણ પવનની ઝડપ નોર્મલ રહેશે અને બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક આવશે તો વીસ તારીખ આજુબાજુ ફરી વખત વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો હવે ખેડૂત મિત્રો જોઈએ આપણે ખાસ કરીને આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ. હવે આપણે આજની વાત કરીએ આઠસો ને પચાસ એસપીએની સ્થિતિ મુજબ તો આ રીતે અત્યારે જે સિસ્ટમ છે તે અહીં સક્રિય છે. તો આ સિસ્ટમનો આખો ટ્રફ ઘણા બધા ભારતના ભાગો તરફ ફેલાયેલો છે અને આગામી દસ અગિયાર તારીખની અપડેટ જોઈએ તો અગિયાર તારીખમાં સિસ્ટમ જે ગતિ કરી રહી છે તે ખાસ કરીને પૂર્વ તરફ ગતિ કરી, ઉત્તર તરફ અને પૂર્વ ઉત્તર પશ્ચિમ તરફ, એટલે કે સૌથી પહેલાં તે પૂર્વના ભાગો તરફ ગઈ, ત્યાંથી ઉત્તર તરફ એટલે ઉત્તર પશ્ચિમ ઉત્તર તરફ ગતિ કરી રહી છે અને આ જે સિસ્ટમ છે તે અગિયાર તારીખ સુધીમાં અહીં પહોંચી જશે ત્યારે તેનો ટ્રફ આપણા ગુજરાત સુધી આ રીતે ફેલાયેલો જોવા મળશે. તો ગુજરાતમાં વરસાદના સંજોગોની વાત કરીએ તો આગામી સમયમાં બાર તેર તારીખ પછી આપણને ખ્યાલ આવશે, પરંતુ તે ઉત્તર તરફ ગતિ કરતી હોવાના કારણે સોળ સત્તર તારીખ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના નહીવત છે. અઢાર તારીખની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે તે મધ્ય ભારત ઉપર એટલે કે મધ્ય પ્રદેશ સુધી હશે ત્યારે તેનો ટ્રફ આપણા પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત તરફ ફેલાયેલો છે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.